હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. આજે તમારી જોડે ડાયરેક્ટ બપોરે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે પૂરું કામમાં ને કામમાં છે કન્ટિન્યુ. ચાલો તમને અમારું જમવાનું બતાવી દઉં અને પછી પાણીનું બોટલ કઈ રીતે હું બનાવું મારો એ તમને બતાવી દઈશ. ચલો, શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભૂમિ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રોજનું મેન્યુ એ જ હોય છે, જો ડુંગળી, મગનું શાક, મારા મગ, દર્શુભાઈનું ચોળવાનું મોટું મોટું.
મેન્યુ બધું.
ભૂમિત ને ભાવેશ ને બધા થાકી ગયા છે. ભાવેશ આજ તો જો લાગે છે ને ફેસ ઉપર તમને, એ થાકી ગયા છે ને લીધી છે છોકરા માટે હાકુ, એ ખાશે હાકુ, હું લઈ લઈશ મારું મગ ને ડુંગળી.
રાઈસ છે.
ચલો અમે જમી લઈએ, તમે જમી લો.
હું તો ફટાફટ ખાઈ નાખીશ, ફટાફટ ખાઈ નાખીશ.
અમે જમી લઈએ, તમે જમી લો. ચાલો જો ફ્રેન્ડ્સ, મેં આ રીતે બોટલ લીધો છે આખો અને આ જો નખરા લગાવી દઈશ હું ટેપ, બસ. અને આ ટેપ છે ને મેડિકલમાં મળી રહેશે ને તમારે મેડિકલમાંથી એવું ન લેવું હોય તો આપણે છોકરાના બુકનું પેજ કટ કરીને ગમથી ચીપકાવી દઈશું તો હાલશે થોડાક દિવસ. અને આ રીતે લીધી છે મેં માર્કલ, એટલે પછી હું છોકરાઓને કહી દઉં, મોટાને કહી દઉં કે આ બોટલ તમારે કોઈને અડવાનું નથી. એટલે એ લોકો જોવે ને તો મારો બોટલ ન અડે ને મને આઈડિયા આવે કે મેં આખા દિવસનું કેટલું પાણી પીધું છે, મેં આખા દિવસનું કેટલું પાણી પીધું છે. આ રીતે હું લખી નાખીશ મારું નામ HB Gohil. આ છે મારું નામ. આ બોટલ કોઈ નહીં અડે. આ બોટલ મારા પૂરા કરવાના આખા દિવસમાં ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું છે. આ બધું એકારે ફૂલ પેટ નથી કરવાનું. મેં કીધું એમ પાણી વજન વધારશે તમારું, એકારે પાણી નથી પીવાનું, ઘૂંટડે ઘૂંટડે થોડું થોડું પીવાનું. આ બોટલ મારો બની ગયો છે. આવા આખા દિવસમાં બે પૂરા થાય તોય ભલે, દોઢ પૂરા થાય તોય ભલે, તમારે જેટલું તમારાથી પીવાય એટલું પીવાનું, બને એટલું પાણી પીવાનું. ચાલો આ રીતે બોટલ આપણે બનાવીને આપણું નામ લખીને આ રીતે રાખવાનું છે અને આવું પીવાનું છે.
અને
જો ફ્રેન્ડ્સ, આજે તો કુકુ ને ભૂમિત એકલા છે એટલે એ બે બનાવે છે, શૂટ કરે છે, કારણ કે મારા જેઠની બેબીનું સગાઈ છે એટલે એ લોકો મને લઈ ગયા હતા અને મારે તમને આ રેસીપી બતાવવાની હતી ને એ લોકો મને લઈ ગયા હતા શોપિંગ માટે. ચલો મારી જોડે શોપિંગ કરવા અને રેસીપી બતાવી હતી. કોઈ કે મુઠિયા જોવા હતા કઈ રીતે બને છે, એનાથી કઠણ થઈ જતા હતા. એટલે અમારે પહેલાં અમે આની અંદર શાકના, ગુવારના શાકની અંદર જ ઉપર મૂકીને બાફીએ, પણ પછી ભાવેશને સહેજમાં રસો ભળી જાય એવું લાગતું હતું, એને નહોતું ફાવતું બહુ, એટલે પછી અમે અલગ અલગ બે કરી નાખ્યું. એટલે ગુવારને અંદર કુકરમાં આ રીતે વઘાર કરી નાખીએ છીએ અલગથી, ગુવારનું શાક આ બાજુ ચડે છે ને ઓલી બાજુ સહેજ સામાન્ય મુઠિયા જેવું બનાવીને થોડાક એવા લોટ બાંધીને, બહુ ઝાઝા મુઠિયા જોઈએ નહીં, એટલે એ અલગથી બનાવીને ઓલું મશીન જે તમે મારું જોયું જ છે વેજીટેબલ્સ બાફવા માટે ડાયટ માટે લીધું હતું, એમાં અમે અલગથી બાફી નાખીએ છીએ.
આ રીતે જો ગુવાર વઘારીને બધો જ મસાલો એડ કરી દઈએ છીએ, મરચું, હળદર, મીઠું અને બધું નાખીને સહેજ પાણી નાખીને સીટી કરી નાખીએ છીએ અલગથી અમે. અને આ બાજુ અમારું મુઠિયાનો આ જ્યાં ગુવાર ચડે તે આ બાજુ એ લોકો મુઠિયાને એવું બનાવી નાખશે. અને હું હતી નહીં હાજર, આજે તો ભૂમિતને કુકુ દીદીએ બે થઈને બે કહેતા હતા અમે કર્યું છે. અને અમે એમાં છે ને લોટમાં જો ચણાનો લોટ, સેજ બાજરાનો લોટ, બે જ લોટ લઈએ છીએ, વધારે બીજો લોટ નહીં નાખતા. મરચું, મીઠું ને હળદર એટલું જ નાખીએ છીએ. લોટમાં બે જ લોટ લઈએ છીએ, બાકીનો બીજો લોટ જો કોઈ એડ કરતા હોય તો ભલે. અમે તો આ બે વસ્તુ નાખીએ. ચણાનો થોડોક જ નાખીએ છીએ, બહુ વધારે નથી હોતું, બાજરાનો વધારે હોય છે. અને મીઠું, મરચું ને હળદર લઈએ છીએ અને પછી એડ કરી દઈએ છીએ અમે આમાં તેલ. એનું કારણ છે કે તેલ નાખવાથી સેજ મુઠિયા પોચા થાય છે અને અમારે એણે તેલ વધારે નાખ્યું છે થોડુંક, અમારે ઓછું હોય છે સાવ ડાયટમાં, હું હાજર છું નહીં એટલે હું જાતે જ બનાવે, હું ક્યારેક સીનતી હોઉં છું. અને એણે કટ કરી છે અંદર એક ડુંગળી, અને ડુંગળીની જોડે જોડે અમે લઈ લઈશું એક નાનો દૂધીનો ટુકડો, અને દૂધી ને ડુંગળી બે મિક્સ કરીને અંદર નાખી દઈએ છીએ. જ્યાં ગુવાર ચડે છે તો આ બાજુ આ મુઠિયાનો લોટ એટલો બાંધી દઈએ છીએ. જો મોટી અમારે છે ને ખમણી ઝીણી નથી, ઝીણી મને બહુ નહીં, મને ખમણી દૂધી જાડું જ ખમણેલું મને ગમે છે, દેખાય ઠીક થોડુંક. જો આ રીતે થઈ ગયું છે બધું તૈયાર. હવે આનો લોટ બાંધી દઈશું અને લોટ બાંધીને કમ્પ્લીટ થઈ જાય એટલે તરત જ એના નાના નાના મુઠિયા વાળી દેવાના છે. સાવ આપણે ઓલા મુઠિયા બનાવીએ ને, આપણે ગુજરાતી આપણે મુઠિયા બનાવીએ, આ તો ઓછા વાળે, બધા આપણે લાંબા જ વાળતા હોય, વણેલા વેણા જે મોટા, એની આ રીતે મુઠિયા બનાવી નાખવાના છે બધા થોડાક ડીશમાં મૂકીને. હવે લઈ લઈશું અમારું મશીન. આ મશીન એવું છે કે તમે લાઇટ ઉપર ટાઈમ ફિક્સ કરી દેવાનો છે, કેટલી ટાઈમ કેટલી મિનિટ કરવા તમારે બફાવો છે કઈ રીતે. અને વેજીટેબલ્સ છે ડાયટ કરતાં હું શું કેવી રીતે કરું, આમાં ગાજર છે, કોબી છે, બધું જ ઝીણું ઝીણું કટ કરીને અંદર નાખી દઉં છું. ઉપર મીઠાનું સેજ પાણી રેડી દઈને બાફી લઉં છું, એટલે એ વેજીટેબલ્સ એનું પાણી નીચે નીકળે છે, પાણી પીવાય વેજીટેબલ્સનું. અને આ મશીન મારે ખૂબ ઉપયોગમાં આવે છે.
ચલો ફ્રેન્ડ્સ, આ છે ગુવાર મુઠિયાનું શાક અમારું, બાજરાનો રોટલો, ડુંગળી, છાશ. આ છે દર્શુભાઈ, ભાવેશ, ભૂમિત, બધા જમવા અમે બેસી ગયા છીએ.
પપ્પા, મમ્મી.
તમે જમી લો ને ગુવાર મુઠિયાનું શાક. આજે તો ભૂમિત અને કુકુએ જ તમને બતાવ્યું છે શૂટ કરીને. હું બહાર ગઈ હતી, મારે થોડું કામ આવી ગયું હતું એટલે. હવે જેવું શૂટ લીધું એવું હું જોઈશ પછી. સારું, તમે જમી લો ને અમે જમી લઈએ.
ચલો ફ્રેન્ડ્સ, બતાવું તમને પાછું આજે કેવું તમને અવાજ ડબલ ડબલ પડતો હશે, એનું રીઝન છે આ બધે. જુઓ હમણાં બતાવું તમને. જો ફ્રેન્ડ્સ, આ બધું પાડી દીધું હતું, અહીંયા અમારે કરી દીધો છે દાદરો. આ બાજુ ચપ્પલનું ને એનું લઈ લીધું છે, અહીંથી સેટી લઈ લીધી, એ સેટી જવા દીધી છે. અમે આ રૂમમાં કેટલો સામાન આ રૂમમાં ભરી દીધો છે અત્યારે તમે જુઓ, લાગટ નકરો સામાન ભર્યો છે આ રૂમમાં, તો અત્યારે કરવાની જગ્યા પણ નથી. અને આ સોફાને અહીંયા અત્યારે ઢાંકી દીધા છે આમને આમ જ, કેમ કે આ દિવાલ તૂટવાની છે.
એટલે બધું ભરાઈ જશે. અહીંયા અમે દાદરો લીધો છે, અહીંયા સેટી આડી રાખી હતી દર્શ માટે કે દર્શ વયો ન જાય સીધો, એટલે અહીં સેટી હતી અત્યારે સુધી, એટલે એ સેફટી હતી. આ 2 દિવસ મારે એનું ખાસ ધ્યાન રાખવું પડશે. હું નીચે નહીં જાઉં, જઈશ તો એને જોડે લઈને જઈશ, નહીંતર અમારા ભાઈનું તો બહુ ધ્યાન રાખવું પડશે. આ બધું બધું અહીંયા ભર્યું હતું, થોડું બધું ખાલી કર્યું છે. આ તોડી નાખશે, આ બધું તોડી નાખશે તો અહીંયા હોલ મોટો થઈ જાય અમારે, એટલા માટે આ બધું તોડવાનું છે અત્યારે દિવાલને એવું કાલે. એટલે બધું લઈ લીધું છે. આ 2 દિવસ થઈ જશે આને તૂટતા. 2 દિવસ સુધી મારે દર્શનું કામ ધ્યાન રાખવાનું ખાસ, નહીંતર અમારે દર્શભાઈ જેવા તોફાની છે એવું કોઈ નથી બાપા, હાય તો બા છે. એટલે દર્શભાઈને બહાર જ નહીં નીકળવા દેવાના, રૂમમાં જ રાખવાનો છે અમારે. જો જો ને પાછળ પાછળ જ આવતો હોય.
કેમ્પિંગ, કેમ્પિંગ,
જો કા ભાવેશ, દર્શનું ખાસ ધ્યાન રાખવું પડશે 2 દિવસ.
અત્યારે હું કેમ્પિંગ જોવા મળ્યો.
હા, તું ભલે કેમ્પિંગ જોવા મળ્યો. અને આ બધું કપડાં જો હજુ સકેલાના મૂકવાના છે, કેમ કે અત્યારે રાત્રે અમે કામ કર્યું છે. સીમાન કુકુબેને આવ્યા હતા, કામ કરાવીને વહી ગયા છે. ટીવી અહીંયા લઈ લીધું છે બહારનું, આ ટીવીના બોક્સ અહીંયા લઈ લીધા છે. 2 દિવસ આમનો સામાન હવે થોડાક દિવસ રહેશે, આમથી આમ ને આમથી આમ. ચલો તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. ભૂમિતભાઈ કરે છે સ્ટેન્ડ, સ્ટેન્ડ થઈ જાય એટલે કરી નાખીએ. તો ઠંડુ પાણી પીવાય કે નહીં એક પ્રશ્ન અહીંયા આવ્યો. તો ઠંડુ પાણી ન પીએ તો સારું, ફ્રીજની વસ્તુ ઠંડી ઓછી ખાઈએ તો સારું બને એટલું. પણ ઠંડુ પાણીમાં એવું છે, અત્યારે એવો ઉનાળો છે તો હું પણ લઉં છું, તમને કેવી રીતે ના પાડું, એટલે થોડું મિક્સ કરીને હું પીઉં છું, તો તમે મિક્સ કરીને પી શકો છો. બને એટલું મોર્નિંગમાં ગરમ પીવાનું, આપણે જે નોર્મલ માટલાનું પીવું તો સૌથી વધુ સારું, ખબર? માટલાનું પીવું તો સૌથી વધારે સારું. બાકી જો તમે એવું લાગે તો થોડુંક મિક્સ કરીને પીવો, બહુ તડક્યો હોય ત્યારે, નહીંતર માટલાનું પીવો સવારમાં સાંજના ટાઈમે ને બપોર વચ્ચે બહુ એવું લાગે તો પીવો. અમારા તો માટલું જ નથી મૂકેલું ત્યારે કામમાં તો તમે મારા ઘર તો જુઓ, તમને એમ ના થાય ક્યાં મૂકું માટલું. મૂક્યું હતું ગયા વર્ષે, કાં આ વર્ષે તો માટલું નથી મૂક્યું કાંઈ નહીં. પછી બધું વ્યવસ્થિત થઈ જાય ને તો મુકાશે આવતા વર્ષે માટલું, અને એ બહાર રહેશે. મારે કેવું થાય, કિચનમાં માટલું પડ્યું રહે ને તો ઠંડુ થતું જ નથી, પેક હવા લાગે નહીં, એટલે કા ભાવ ઓલું બહાર રહે કદાચ થશે, બહાર મૂકશું. ચલો હવે બીજું એક પ્રશ્ન આવ્યો હતો, ખાલી એટલું જ લખ્યું છે, હેતલબેન જય શ્રી કૃષ્ણ, મારું વજન 95 છે, મારે કીધે બહુ ડાયટ નથી થતી, મને ભૂખ બહુ લાગે છે. તો માટે તો તમારે ભૂખ બહુ લાગે છે એટલે જ કહું છું કે તમારે 5-5 બટકા રોજના ઓછા કરવાના છે. જે ડાયટ તમે જમો, ગમે તે તમે રેગ્યુલર જમવાનું લેતા હોય, ફેર શું કરવાનું છે, આપણે મગ પર આવવાનું છે. મગ બપોરે પોણો વાટકો લેતા હોય એમાંથી 5-5 ચમચી 2-3 દિવસે ઓછી કરતી જાઓ અને 5-5 ચમચી તમારી જાતે જ. વટાણા બાજુમાં પીળા સગળવા માટે રાખવાના છે આપણે, એ ચગળાય એટલે વધારે આપણાથી કાંઈ ખવાય નહીં. બાકી ફ્રૂટ તમે લઈ શકો છો, રસાળ ફ્રૂટ લેવાના છે. તરબૂચ ને પાઇનેપલ ખાસ મેં પહેલેથી જ કીધું છે, Weight લોસ્સ માટે પાઇનેપલ બહુ જ કામ કરશે. એક તરબૂચ, બે વસ્તુ તમારે Weight loss માટે બહુ જ ફ્રૂટ કામ લાગશે. અને બીજા ફ્રૂટ તમે છે ને સિઝનેબલ લઈ શકો છો, પણ એમાં ચીકુ, સીતાફળ, કેળા અને એવા પલ્પી બેક નથી લેવાના, આપણે જે સ્વીટ વધારે આવે છે એ.
એટલે તમારે ખાસ કરીને તમારે એ કરવાનું જ છે. તમારે તમારું મન મક્કમ કરશો તો જ થશે. પાંચ પાંચ બટકા ભૂખ્યા કરતા જાઓ, થોડો થોડો રોટલો ઓછા કરતા જાઓ, ફ્રૂટ જ્યુસ ને પાણી શરૂ રાખવાનું છે. પાણી આપણે થોડુંક ઓછું લેવાનું છે. આપણે એટલું આપણા માટે નહીં કરીએ તો કોના માટે કરશું? તમે એ તો કરો, એકવાર ટ્રાય તો કરો, સાહસ તો કરો, શરૂ કરો. તમે પાંચ બટકા ભૂખ્યા રહો, તમે 2 દિવસ તમે ભૂખ્યા રહેશો અને ત્રીજે દિવસે તમે ન રહી શકો, તમારું મને કહેજો, મર કહેવા છે, મારું નામ ભૂલી જજો, નામ તો બધાનું ભૂલવાનું કહો, પણ તમે મને કહેજો, 2 દિવસ, એકવાર 2 દિવસ કડક થઈને તમે કાઢો, ત્રીજે દિવસે તમે આપમેળે કાઢી લેશો. તમે એક એમ રાખો ને, તમે કોઈ વ્રત રહ્યા છો એવું રાખો ને, તમે જાણે ભગવાનનું કોઈ વાર રહી ને તો આપણને કેટલું એમ થાય કે ખવાઈ ગયું, ખવાઈ જશે, એટલું બીકમાં રહી આપણે નથી ખાતા. તો એમ સમજો કે આપણે ભગવાનના વ્રત કરીએ છીએ. અને ખાસ શ્રાવણ મહિનો જો હું રહું છું, શ્રાવણ મહિનો હું રહું જ છું, 12 વર્ષની 13 વર્ષની હતી ત્યારથી જ હું શ્રાવણ મહિનો રહું છું. હું ઓણઈ રહેવાની જ છું. એવું લાગે તો એ મહિનો માસ જે શ્રાવણ માસ આવે એ આપણે શરૂ કરી દો રહેવાનું, રહેશું આપણે બધા જોડે, એન્જોય કરશું કા એન્જોય કરીએ આપણે આપણી ડાયટને વધારે. અને તમારે તમારા શરીર સામું જોવાનું, 2 દિવસ કે 3 દિવસ થશે તમારો વજન ઉતરશે. વજન કાંટો રાખવાનો છે, એક ખાસ વજન કાંટો રાખો. જેની પાસે વજન કાંટો ન હોય કપડાં રાખો, અઠવાડિયે કપડાં ચેક કરતા રહ્યો જૂના કેટલા લૂઝ થાય છે. તમે તમારા વજનને એન્જોય કરો, તમે ખાવા સામું નહીં ધ્યાન દો, તમારું વજન આપમેળે 3 દિવસ કે 5 દિવસ ભૂખ્યા રહેશો એટલે તમને જોઈએ તો ભૂખ્યા રહેતા તમને આવડી જશે, તમને વાર નહીં લાગે, થોડા 5-5 બટકા ભૂખ્યા રહી શકશો. અને બીજું પ્લસ એ તમારું વજન ઘટશે, એ વજનને તમે જોઈને એટલા ખુશ થશો ને તો તમને એ ડાયટ કરવાનો આપમેળે એમ થશે કે નહીં મારું તો ઘટે છે, હવે મારે ઘટાડવું જ છે. એટલે તમે લાગી જઈશું ઘટાડવામાં. તમને એમ તમારે પોતે જ અંદરથી ફિલિંગ થશે કે નહીં મારે હવે વજન મારો Weight લોસ્સ થાય છે, મારે ઘટાડવું જ છે. આપમેળે તમારું શરીર થોડુંક લૂઝ પડતું હોય એવું લાગશે, સ્ફૂર્તિલું લાગશે, થોડુંક તમને એમ થશે કે આમ મારું શરીરમાં આમ થોડુંક થોડુંક આમ દેખાય છે, વીક થાય છે મારી બોડી. એટલે તમે કન્ટિન્યુ રહ્યો તમારા ડાયટ પર, ડાયટ ના મૂકો. અને જો તમે એમ થાય કે મારાથી ભૂખ્યું નથી રહેવાતું તો તમે એકવાર ટ્રાય કરો, વટાણા રાખો બાજુમાં, ચગળજો થોડા થોડા, ભૂખ લાગે ત્યારે કિચનમાં જઈને કાંઈ ખાવા જતું હોય તો વટાણા બાજુમાં રાખો, ફ્રૂટ કટ કરીને ફ્રીજમાં મૂકી દો, ફ્રૂટ ન રાખો તો મગને મગનું પાણી રાખો. જ્યારે ખાવાનું મન થાય તો આપણે મગને મગના પાણી સામે જોવાનું છે, બીજું કશું જ આપણને દેખાવું ન જોઈએ. અને આ આગળ ને આગળ કન્ટિન્યુ તમારી ડાયટ શરૂ રાખો, ખવાઈ ન જવું જોઈએ, ભૂખ્યું નથી રહેવાતું એમની તમે રહ્યો, 2 દિવસ રહ્યો એટલે આપમેળે આદત પડી જશે તમને, તમને એવું લાગશે કે આ તમારું રેગ્યુલર છે એમ, ખાઈ નહીં જવાનું. અને જો ઘરના જોડે જમવા બેઠીને જમાઈ જાય એવું લાગે તો તમે તમારી ડીશ અલગ બનાવો, તમારી ડીશ અલગ બનાવો. ડીશ એક નાની લ્યો, મોટી ડીશ નહીં લેવાની. એમાં રોટલો લ્યો, જે રોટલો તમે લેતા હોય એના કરતાં થોડોક ઓછો લ્યો, શાક રસાવાળું લ્યો, વધારે લ્યો, શાક વધારે ખાઓ, પણ એમાં બટેટાની એવા શાક ઓછા બનાવવાના છે. ચમચીથી છોડીને રોટલો ઓછો જ ચોળાવવો જોઈએ, ચમચીથી ખાવાનું છે. એટલે તમે ઓછું લ્યો ને એ અલગ ડીશ લઈને તમે બેઠો, ફેમિલીથી અલગ બેઠો, ફેમિલી જોડે બેસશો તો તમારે ખવાઈ જશે. નહીં હું એમ નહીં કહેતી કે એની જોડે રોજ નહીં બેઠો, એમ આદત પડી જશે ને પછી તમે નહીં ખાઈ શકો, અમસ થાય તે.
એટલે મન મક્કમ કરો અને લાગી જાઓ તમે. પછી કીધું છે, હેલો હેતલબેન, મારો વેટ 74 કેજી છે. મને પણ 10 મેથી ડાયટ સ્ટાર્ટ કર્યું છે. 10 મે, I think 10 મે એટલે કેટલો ટાઈમ થયો? આજ કેટલું થયું છે? 10 દિવસ થયા હજુ તો, એમાં થયું ને 21 તારીખ મે જ છે. 10 મેથી સ્ટાર્ટ કર્યું છે. મારે 15 કેજી લોસ કરવો છે, 6 પોઈન્ટ કરવો છે. એક મંથ પછી પાછો વજન કરીશ ને તમને કહીશ કેટલો લોસ થયો છે. અત્યારે તો કંઈ બહુ ફરક નથી દેખાતો, હવે જોઉં છું થાય છે તે શું થાય છે તે. Thank you so much તમારા આ મોટિવેશન બદલ. ના ના સર, જરૂર થશે જ, ઉતરશે જ. તમે અત્યારે 74 કેજી કીધો છે અને મને 10 મેથી તમે સ્ટાર્ટ કર્યો છે, તમે અત્યારે કદાચ કરાવશો ને જો તમે ડાયટ પ્રોપર કર્યું હશે તો તમારો વેટ લોસ થયો જ હશે. અને વેટ તમારે કઈ રીતે કરવાનો છે, મેં તમને કીધું મગ લેવાના છે, જ્યુસ ને પાણી, ડ્રિંક ને એવું કન્ટિન્યુ લેવાનું છે. પણ ધ્યાન રાખજો, પાણી તમારે ભરપેટ નથી પીવાનું, પાણી પીવાનું છે લીટર 1.5 લીટર લાવો તમારો બાટલો. મેં આજે બાટલો બતાવું છું. બાટલો તમારે પાણી, અત્યારે ઉનાળો છે, ફૂલ પાણી પીવું, પણ એ કારણે નહીં. જો મેં આ એક બોટલ પૂરો કર્યો છે, તમને ખોટું નહીં કહું, એક બોટલ પૂરો કર્યો ને જો એટલું થયું છે અત્યારે થયું ને તમારો બાટલો. મેં તમને બપોરે બનાવીને દેખાડ્યો, સવારે જે કન્ટિન્યુ પીધું હોય અલગ, પણ આમાંથી કેવું પીવાનું, એટલો પીધો છે બોટલ, પછી ઘડીક રહીને પાછો એટલો પી લેવાનો, પાછો એટલો પીવાનો, એમ આપણે અડધી કલાકે અડધી કલાકે કન્ટિન્યુ શરૂ રાખવાનું છે. તમને એમ થાય કે એવું મને યાદ ન રહે એટલે જ આ બોટલ જો આવું રાખવાનું છે. કિચનમાં જાઓ તો ત્યાં મૂકી દેવાનો છે, જ્યારે તરસ લાગે આ બોટલમાંથી પીવાનું છે. ક્યાંય પણ શાકભાજી કે એવું સુધા તો તમારા બાજુમાં રાખવાનું છે. બોટલ આપણે આપણા ઘરમાં જ યુઝ કરવાનો છે. ઘરમાં ગમે ત્યાં તરસ લાગે તો તમે ભલે આ ડોળો પડ્યો પકડી લો, ત્યાંથી જ પીવો, એવી રીતે તમને ખબર રહે, બરોબર છે? એટલે પાણી પીવાનું છે, એમ નથી કહેતી ઓછું પીવો, પીવો વધારે, પણ કટકે કટકે પાણી પીજો, એક હારે પાણી નહીં પીતા. પાણી ફૂલ કરશો તો પણ તમારો વજન વધશે, પાણીથી વજન વધશે ફૂલ કરશો તો. અને કોઈ હેલ્ધી ખોરાક તમે લેશો, હેલ્ધી જમવાનું, કે આ વજન વધારે મખાના આવે. તમે મને એમ કે તમે હાલો વજન વેટ લોસની રેસીપી મને બતાવો, હું વેટ લોસની રેસીપી તમને બતાવીશ, પણ તમે જો એ વસ્તુ તમે ફૂલ ખાશો ને તો એનાથી તમારું વજન વધશે, હોજરી તમારી ફૂલેલી જશે. જેટલું તમારો ખોરાક છે એટલા પ્રમાણમાં તમે રોજ ખાશો તો એના કરતાં તમે બેટર છે કે થોડું ભલે હેલ્ધી વસ્તુ બનાવો, વેટ લોસની બનાવો, તોય તમે એને કટકે કટકે 5 બટકા 5 બટકા ઓછું જ રાખવાનું, એટલે તમારી હોજરી આપમેળે એને આદત પડતી જશે, ધીરે ધીરે સંકોચાતી જશે. જેને જેને વજન ઉતર્યો હશે એને ખ્યાલ જ હશે. જે લોકોને વજન ઉતરી ગયો છે, વેટ લોસ કરી નાખ્યો છે, એને ખોરાક ઘટી ગયો છે, એ લોકો અત્યારે રવિવારે સન્ડે એન્જોય કરતા હશે ને તોય એ દિવસે એને ફૂલ નહીં ખાઈ શકે, એનું પેટ ફૂલ થઈ જશે ઓટોમેટિક, ઓહો મારે કેટલું ખવાઈ ગયું એમ થતું હશે. એટલે તમે આદત પાડો, ધીરે ધીરે તમે ઓલું કરો એમ. એટલે તમે કોઈ પણ હેલ્ધી વસ્તુ લ્યો તો પણ ધ્યાન રાખજો. કોઈ પણ છે, કાલે પૂછ્યું તું મને મખાના મખાના લો, મગ લો, તો મગમાં હું ક્વોન્ટિટી ઓછી લેવાનું કહું છું, એનું રીઝન એ જ છે. મગમાં એક તમને એ કહેવાનું છે, મગનું પાણી ને મગ તમને એનર્જી વધારે આપશે, પ્રોટીન આપશે, પ્લસ તમારે એટલે એ પ્રોટીન હોવાના કારણે તમારું પેટ ભરેલું રહેશે, એટલે તમને જલ્દી ભૂખ નહીં લાગે થોડા મગ ખાવા છતાં. અને મગનું પાણી ખાસ જાજુ બનાવી લેશો તો મગ તમને એનર્જી આપશે, મગનું પાણી. એટલે મગનું પાણી વધારે બનાવીને રાખવાનું છે, બરોબર છે? એટલે એ રીતે હું તમને કીધું એમ ડાયટ શરૂ રાખજો. અને ડાયટનું બીજું એક રીઝન છે, એ ઓછું જેમ જેમ ઓજરી તમારી સંકોચાતી જશે, તમે કહો છો કે મહિના પછી તમારે શોર ફેર પડી જશે, તમે તમારું મન મક્કમ કરીને થોડું ક્વોન્ટિટી ઓછી કરજો. બધાને કહું છું, ક્વોન્ટિટી ધીરે ધીરે ઓછી કરતા જજો, જ્યાં સુધી મેં કરીશ ત્યાં સુધી, બરોબર છે? અને વજન કેવું કરવાનું, જેને વજન કાંટો મંગાવી લીધો, વજન કાંટો ખાસ Weight લોસ્સ કરતા હોય ત્યારે હોવો જરૂરી છે ઘરમાં, હું તો એમ કહું છું. પણ જેને નો પ્રોબ્લેમ હોય, જે ન લઈ શકે, બધા ન લઈ શકતા હોય એવું હોય તો તે એક જોડી કપડાં રાખે, એવી રીતે મેં કીધું એમ. અને પછી શું કરવાનું છે, જેને વજન કાંટો છે એને સાંજે જે નાઇટ ડ્રેસ પહેરીને વેઇટ કર્યો હોય એને સવારમાં મોર્નિંગમાં એ જ પેટ સાફ થઈ જાય, ફ્રેશ થઈ જાવ, પછી નાઇટ ડ્રેસ પહેરીને એમાં ને એમાં જ વજન કરવાનું છે. પછી આપણે નાહી ધોઈને ફ્રેશ થવાનું છે. એટલે તમને આઈડિયા આવે કે તમારો વેઇટ કેટલો ઉતર્યો છે, બરોબર છે? અને એ પહેલાં મેં કીધું છે કે તમારું વજન કાંઈ નહીં તો એક દિવસ નહીં તો કાંઈ નહીં 2 દિવસે 100 ગ્રામ તો ઓછો થઈ જવો જોઈએ નાઇટમાં તે, બરોબર છે ને? એવી રીતે. ચલો આગળ હવે બીજો પ્રશ્ન લઈ લઈએ આપણે. પછી કીધું છે, જય શ્રી કૃષ્ણ હેતલબેન, તમારું ડાયટ ગમે છે, તમારો જોઈને અમને પણ આનંદ થાય છે કે હું પણ ડાયટ કરું છું. હા ચોક્કસ, આપણે જોડે જોડે જ કરીએ છીએ. મારે હમણાં થોડુંક વધ્યું છે, પણ મારે છે ને હું તોય મારું કંટ્રોલ રાખવાનું ખૂબ પ્રયત્ન કરું છું. મારું હું બહુ વધવા નથી દેતી. ગયા અઠવાડિયાનું મારે લેવલ તરત આવી જાય છે. મને એક જાતની આદત પડી ગઈ છે કે વેઇટ હું તરત મારું કંટ્રોલ કરી લઉં છું, ખબર, બહુ હું વધવા નથી દેતી. પણ હા, એક વસ્તુ છે કે અત્યારે મારા ઘરે તમે જોઈ શકો છો કેટલું કામ રહે છે, કેટલું સ્ટ્રેચ રહે છે. મારે બે તમારી જોડે હું મારી ડાયટ શેર કરું છું, તમને ડાયટ્સના ક્વેશ્ચનના આન્સર આપું છું, એ બધું કરતી જાઉં છું. બહાર બધું કામ ધ્યાન રાખતી જાઉં છું. ભાઈ અશ્વિની લોકો મેડિકલમાં હોય છે, ઘડીક મેડિકલમાં જાઉં છું, મારું એડિટિંગ બધું કરું છું, એટલે થોડુંક સ્ટ્રેચ રહે છે, એટલે થોડુંક ઓલું થાય છે, બરોબર છે? કંઈ વાંધો નહીં, એટલે કન્ટિન્યુ રાખજો તમે તારે મારી જોડે જોડે તમે રાખો, આગળ ને આગળ વધતા રહ્યો, પાછળ નહીં પગ મૂકશો, ગમે એમ થઈ જાય પાછળ પગ આપણે પાછો લેવાનું જ નથી, એ રસ્તા ઉપરથી આપણે હટવાનું નથી. કદાચ આપણો વેઇટ સ્ટે થઈ જાય તો પણ તમારે એક એટલું ધ્યાન રાખવાનું છે કે મારે એમ લઈને ચાલવાનું છે કે મારો આ વજન જેટલો ઉતર્યો છે ને એને મારે રાખવાનો છે, મારે વધારવાનો નથી, એટલે આ મારે ડાયટ આ જ કરવું છે. હવે વધે ન ઘટે તોય કાંઈ નહીં, ઘટે તોય કાંઈ નહીં, એવી રીતે. એટલે તમારું વજન ઘટશે જ. મારો જ્યારે 65, 68, 64, 70ની અંદર તમે આવશો, એટલે બધાને કહી દઉં છું, 70ની અંદર આવશો એટલે સાવ સ્લો ઉતરશે, પણ તમારે હિંમત નથી હારવાની, મન મક્કમ રાખવાનું છે. સ્ટે થઈ ગયો છે એ તમે જો હિંમત, તમારે એને હરાવવાનું છે, આપણે નથી હારવાનું. એ સ્ટે થઈ ગયેલા વજનને આપણે હરાવવાનું છે, આપણે નથી હારવાનું. ધ્યાન રાખજો, તમે મન મક્કમ કરીને એના ઉપર જ રહેજો, એટલે ઓટોમેટિકલી ધીરે ધીરે ઘટશે, પણ ઘટતું જશે. અને જેવું ધીરે ધીરે ઘટશે એટલું જ તમે જ્યારે વેટ ડાયટ છોડશો ને ત્યારે બહુ વધતા વાર લાગશે, બહુ નહીં વધી જાય, બરોબર? ચલો આગળ નેક્સ્ટ ક્વેશ્ચન લઈ લઈશું આપણે.
કે બીજા બધા માટે બનાવીએ તો મારે પણ ખવાઈ જાય છે, નથી થતું કંટ્રોલ. ઠીક, આ તો પ્રિયંકાબેન તમે અમને મળ્યા હતા એ શંકુશ વોટર પાર્કમાં. તો બીજા બધા માટે બનાવો તો કંટ્રોલ ન થતું હોય તો એના કરતાં બેટર છે એવું કરો, આપણે રવિવારે જ ખાઈએ. તમે થોડુંક તમારી ડીશમાં લઈ લો એ બનાવ્યું હોય ને આપણી ડીશ બનાવીને અલગ બેસી જાઓ. એવું નથી કે આપણે સાવ ટેસ્ટ નથી કરવાનો, આપણા ઘરે કંઈ નવીન બન્યું તો આપણે ટેસ્ટ કરવાનો જ છે, પણ થોડુંક પછી એ જ વસ્તુ તમારે તમારામાં માઇન્ડમાં બેઠાડી દેવાનું છે કે મારે આ વસ્તુ ખાવી હતી, મારી ઈચ્છા બહુ હતી, તો તમે રવિવારે એ બનાવીને ખાઈ લો. ન બનાવ્યો તો બહાર જાઓ તો તૈયાર ખાઈ લો લઈને બનાવી, આપણા માટે સ્પેશિયલ. મેં તમને પહેલાંય કીધું છે, કોઈ પણ વસ્તુ તમારે બનાવેલી હોય ને તે દિવસે આવી હોય ઘરમાં, બહારથી મંગાવી, મહેમાન મહેમાન હોય, ન ખાઈએ કે થોડુંક ટેસ્ટ કરો. પછી જો તમારી વસ્તુ ખાવી હોય તો રવિવારે ખાવાની છે. એના માટે ભલે તમારે એક પીસ લેવા માટે 10 રૂપિયા 20 રૂપિયા એક પીસ આવતો હોય, 30નો આવતો, એનો ખર્ચો કરવો એ તમે સામું નહીં જોતા. એક પીસ લઈને ખાઓ, બે પીસ લઈને ખાઓ, ફરી પાછું મંગાવીને ખાજો, પણ રવિવારે ખાજો, એટલું તમે ધ્યાન રાખજો. ભલે આપણા માટે સ્પેશિયલી બનાવવું પડે અથવા બહારથી મંગાવવું પડે, થોડુંક મંગાવજો પણ ખાઈશું રવિવારે જ, એ રાખવાનું છે. હા, વજન ઉતરી ગયા પછી મેં તમને તમે મળ્યા ત્યારે કીધું તેના જેમ વજન ઉતરી ગયા પછી બહાર ગયા ત્યારે 2 દિવસ એન્જોય કરી લઈ. ગમે ત્યારે જો અને કોઈ પણ બહાર જાઓ, ડાયટ તમારું શરૂ છે, જો તમે બીજે દિવસે કંટ્રોલ કરી શકતા હો તો જ 2 દિવસની છૂટ લેજો, નહીં તો નહીં. અને 2 દિવસ જ પાછું અઠવાડિયું બહાર જવાનું થાય તો ન્યાય આપણી ડાયટ આપણે મેન્ટેન રાખવાનો પ્રયત્ન કરવાનો છે, બરોબર? ક્વોન્ટિટી ઓછી લેશો ને વસ્તુ ભલે ગમે તે ખાશો બહાર જાઓ ત્યારે કદાચ તમને ડાયટનું ન મળે. કોઈ પણ વસ્તુમાં ક્વોન્ટિટી કંટ્રોલ કરી લેશો ને તો એ તમારું વજન નહીં વધે. પછી હેતલબેન જય શ્રી કૃષ્ણ, મારો વજન 95 છે. આ ઠીક આવી ગયો છે. હિંમત નથી રહી હવે, વેઇટ નથી ઉતરતું એ માટે. એટલે જ કીધું તમે હિંમત નહીં હારો, વેઇટ નથી ઉતરતું એને હરાવો. મેં પહેલાંય કીધું છે, એ જ હું તમને અત્યારે કહીશ, તમે હિંમત નહીં હારો, વેઇટ નથી ઉતરતું એને હરાવો, એની સામા પડો, ગમે તે કરો, ડાયટ નથી મૂકવાની, તમે કંટ્રોલ કરે જાઓ, ક્વોન્ટિટી કંટ્રોલ રાખો. ભલે થોડાક દિવસ 8 દિવસ થશે, 5 દિવસ થશે, થોડુંક સ્ટે થઈ ગયેલું, થોડીક વાર લાગશે, એકદમ જલ્દી નહીં ઉતરે, પણ ઉતરશે જરૂર. તમે હિંમત નહીં હારો, તમને એ જ કહું છું હું. મારું નેમ ઉર્વી છે હેતલબેન, હું રોજ તમારો વિડીયો જોઉં છું, પણ મારું Weight લોસ્સ નથી થતું, હું બહુ ડાયટ કરું છું, પણ ના બહુ જરૂરી નથી. તમ તાર તમે આની આ રાખો, ફોલો કરો, થોડુંક ડિફરન્ટ કરી નાખજો તમારી ડાયટમાં, એક્સરસાઇઝ સેજ વધારી દેજો. એક્સરસાઇઝ હું બધાને પહેલેથી જ કહેતી આવું છું, તમે બપોરે કરશો તો પણ ચાલશે, સાંજના કરશો તો પણ ચાલશે. આપણે એક્સરસાઇઝનો એવો જરૂરી નિયમ નથી કે સવારે વહેલા ઉઠીને કરવો. એમ તો હું તમને કહું છું, મેં ક્યારેય સવારે ઉઠીને નથી કરી અને મહિનાના 10 દિવસ જ મેં મારી એક્સરસાઇઝ કરી છે. 10 થી 12 દિવસ, વધારે મેં નહીં ખેંચ્યું હોય ક્યારેક આ ભાવે. પછી મહિનો વયો જાય, પાછું 5-6 કિલો ઉતરે, પછી પાછું 10-12 દિવસ એક્સરસાઇઝ કરી. મારો તો એમ જ ઘટ્યો છે જાજુ, એટલે તમે ખાસ ધ્યાન રાખજો.
ના, ભૂખ્યા રહેવાથી વજન વધતું નથી, ભૂખ્યા રહેવાથી વજન વધતું નથી. તમે મને કહો છો, પણ બહુ ભૂખ્યું રહેવું સારું નથી. એટલે તમે અનાજ રહો તો થોડુંક તમારી હોજરીને અનાજની આદતે રહેવી જોઈએ એમ. આવ પછી તમે અનાજ ઉપરથી આવી જાય પછી ઓચિંતા અનાજ ઉપર આવો, એના કરતાં બેટર છે પહેલેથી જ એને આદત પડાવતા જાઓ, પહેલેથી જ ક્વોન્ટિટી કંટ્રોલ કરતા જાઓ, પહેલેથી જ રેગ્યુલર રે આપણું રોજનું લાઈફમાં, એ રીતે આપણે આની આદત પડાવવાની છે. આપણી રેગ્યુલર લાઈફ થઈ જવી જોઈએ એમ. પછી તમે અનાજ ખાવ મૂકી દો ડાયટ કરતી વખતે, પછી અનાજ શરૂ કરો એટલે એનું ઊંધું થાય અને વજન પાછો વધતો જાય, અનાજ તમારે વધ ખવાતું જાય. એવી રીતે એના કરતાં આનું આજ રાખો. જે રીતે હું તમને જે આ ડાયટ ફોલો કરવાનું કહું છું, મેં અપનાવ્યું છે એવી રીતે કે રોજના લાઈફમાં પછી આપણે ગમે તે આપણી સામું આવે તો આપણે કંટ્રોલમાં જ ખાઈ શકીએ એના જેવું. ભલે ગમે એવું ક્વોન્ટિટી ધ્યાન રાખશો એટલે તમારું વેઇટ પછી નહીં વધે આગળ જતા. જ્યારે તમે વેઇટ મૂકો એટલે ક્વોન્ટિટીમાં કંટ્રોલ કરજો, બીજું કાંઈ નહીં. અને 2 દિવસ ડિફરન્ટ કરી નાખજો તમે, 2 દિવસ ફ્રૂટ લઈ લેજો, જ્યુસ લઈ લેજો અને બીજ દિવસ પાછા મગને એવું લઈ લેજો, પણ સાંજે રોટલો શાક બધા ખાજો જ, એક ટક તો અનાજ લેજો જ. અને પાણી ડ્રિંક બધાને કહું છું, બહુ તડકો છે, ધ્યાન રાખજો, પાણીની તાણ આપણા શરીરમાં ન પડવી જોઈએ, બધા લેજો, મહેરબાની કરીને શરૂ રાખજો. ચાલો, બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. કોઈનો પ્રશ્નનો જવાબ રહી ગયો હોય તો ખાસ મને ન્યૂ કોમેન્ટ કરજો, મને એમાં ને એમાં નહીં કરતા, ન્યૂ કોમેન્ટ કરજો, ન્યૂ બ્લોગમાં, આના બ્લોગમાં ન્યૂ કોમેન્ટ કરજો. અને કદાચ મેં તમને એનો આન્સર આપી દીધો અને તમારે ફરી પાછું મને કંઈક પૂછવું હોય તો ફરી ન્યૂ કોમેન્ટ લખજો, એમાં ને એમાં નહીં લખતા, મહેરબાની કરી કહું છું, નહીં તો તમારો આન્સર તમને નહીં મળે. અને મારે જોવાના ટાઈમે એમાં નથી રહેતું, અંદર ન્યૂ આવે છે ને એ મને તરત દેખાય, બરોબર છે? તો તમને બધાને અમારો આ વિડીયો, નહીં નહીં નહીં, સોરી સોરી સોરી, ચલો તમને હિમેજ બતાવી દઉં પાછી. 2 દિવસ હિમેજ કન્ટિન્યુ બતાવું તો તમને બધા જે ન્યૂ સબસ્ક્રાઈબર આવ્યા છે એને હિમેજનો આઈડિયા આવે કઈ રીતે હિમેજ લેવાનું છે, બરોબર છે? ચલો આગળ બતાવીએ હિમેજ આમાં કેમ લઈએ છીએ એમ, કેમ દર્શભાઈ? ચાલો ફ્રેન્ડ્સ, હિમેજ કેવી રીતે લેવી એમ આજે પાછા કન્ટિન્યુ થોડાક દિવસ તમને બતાવીએ તો તમને આઈડિયા આવી જાય કઈ રીતે લેવી. પહેલા બતાવી હતી બધાને, નવા ન્યૂ સબસ્ક્રાઈબરની ખબર પડી જાય કે હિમેજ આપણે રાત્રે લેવાની છે. ચાલો બતાવીએ તમને. લીધું છે આમાં હશેકું પાણી, હશેકું તમે પી શકો એવું. જો અમારા ગ્લાસે મોટા છે, આમાં ઠંડુ પાણી થોડુંક નાખશું વધારે ગરમ હોય તો. આ હિમેજની એટલી ચમચી, એક ચમચી આમાં મારું ભાવેશનું બંનેનું તૈયાર થાય છે. જો આ રીતે નાખીએ બસ, અને પછી આને હલાવીને અંદર પાણી થોડુંક નાખશું. ફૂલ ગરમ હોય કે નહીં એટલે થોડુંક ઠંડુ ઠંડુ પાણી રેડશું, તમે પી શકો એટલું ઠંડુ રાખવાનું, એટલે એટલા એટલા ગ્લાસ થઈ જશે. અને એ ગ્લાસમાં હવે અમે નાખીએ છીએ સંચળ અને આને ગાળી લઈશું અમે.
આ લઈ લીધું સંચળ, એટલું નાખી દીધું સંચળ બેમાં. હું તો હજી વધારે નાખીશું, એનામાં ઓછું રાખ આપણે નાખી દઈએ, મને બહુ ટેસ્ટ જોઈએ વધારે. અને આ ગાળી લઈશું આમાં પછી હિમેશ, એમાંય ગાળીને પીવું હું ને એમનેમ તો ઉલટી આવે, પાવડર મોઢામાં જાય ને ઝીણો ઉલટી આવે, એટલે હું ગાળીને પીવું. મારું અત્યાર દીનું જ મોઢામાં કંઈક થવા મળ્યું છે ફ્રેન્ડ્સ. રોજ એવું થાય આમાં હિમેજ પીએ એટલે પછી તમે રોજ પીતા હો એટલે એક જાતની આમ આદત પડી જાય, પણ તો ખાટું ખાટું પાણી તો મોઢામાં આવી જ જાય આ ભાવેશનું. હજુ હું તો આમાં હજુ સંચળ એડ કરીશ મારામાં, થોડુંક નાખી દઈશ પાણી.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you. ચલો કે બધા.
Thank you, welcome, good night.
Thank you, welcome, good night.
ચાલ દર્શ અહીં આવી જાય. Thank you, welcome, good night કહી દે બધાને.
Thank you, welcome, good night.
Thank you, welcome, good night.
Bye.
નમૂના અમારા બે જો. આનું જો મારું ધ્યાન રાખવાનું છે કાલ. ભૂમિ તો સચવાઈ જાય, હવે આનું ધ્યાન રાખવાનું છે કાલે.
મારે પણ હું રૂમમાં ટીવી જોઉં ને.
બહાર નહીં નીકળ ને કાલે? નહીં.
ટીવી જોઉં.